કોણ તારી કળાને જાણી શકે? કોઈ નહીં, પામતું જ નથી કોઈ પાર. અમને તો ખાલી એવું લાગે કે ભજન ગાવાનું જો કોઈ આજે ભજનનો પ્રોગ્રામ છે અને અત્યારથી ગલગલિયા થાય પણ છે કે રાત્રે ભજનનો પ્રોગ્રામ છે એમ, પણ ભજનમાં જ્યારે બેસીએ ને ત્યારે એવું લાગે બગાહું ન આવે, ચા ન મળે તો હાલે, કેટલા વાગ્યા એમ ઘડિયાળમાં પણ ન જવું પડે અને સવાર પડી જાય એનું નામ ભજન. 12 વાગ્યા પછી અમે તો એવું ગણીએ કે 12 વાગ્યા પછી કોઈ બેઠું હોય ને એ ભજનીક બેઠો હોય, બાકી 12 વાગ્યા પહેલા જે બેઠા હોય ને એ બધા એ ખાલી એવું કહીને બેઠા હોય કે હાલો આપણે અમથા ઓટા ભાંગવા એને કરતા ન્યા જઈને બેસ્યું ઘડી. એ 12 વાગ્યા સુધી બે, પછી બધા ભજનવાળા. તો આજથી રામદેવ પીર બાપાના આપણે જે ગુણગાન ગાવા છે 9 દિવસ માટે, તો રામદેવજી બાપા એમનું જીવન ચરિત્ર શરૂઆતથી માંડીને આપણને એની પૂર્ણાવંતી સુધી, એટલે કે એનો દેહાંત કાળ થયો ત્યાં સુધી જો એણે પણ જન્મ ધારણ કરેલો, એનું પણ આપણે કહીએ કે ભાઈ આપણે એમની સમાધિ આપી, પણ એનું મૃત્યુ તો થયું ને, આવ્યા તો મનુષ્ય લોકની અંદર. ભગવાન એટલે કોણ? આપણે આ બધાને પૂજીએ છીએ શું કામ? એણે એવા કામ કર્યા છે એટલે એ પૂજાય છે. કે આપણે કહીએ ભગવાન જેવો માણસ છે હો ભાઈ, ભગવાન જેવો એટલે એણે સારા કામ કર્યા છે એટલે ભગવાન થઈને પૂજાણો છે, એટલા માટે આપણે એમના મંદિરો બાંધ્યા છે, એની અંદર એને આપણે સ્થાપિત કર્યા છે, એ બાને આપણે એમની સેવા પૂજા કરી શકીએ. કારણ કે એટલા એટલા કામ કરીને ગયા છે તો એને હવે પછી આપણે તો કાંઈક સેવા કરવી જોઈએ. એમ રામદેવજી બાપાના ગુણગાન ગાવા માટે થઈને આપણે હું અને તમે બધા જ ભેગા મળ્યા છીએ, ત્યારે શરૂઆત કરીએ રામદેવજી બાપાના ગુણગાન ગાવાની. 9 દિવસ આપણે ભગવાનના ગુણગાન જ ગાવા છે. અને અહીંયા બીજું કરવાનું શું છે? જો દાડીએ જવાવાળા તો જવાના જ છે અને વયા પણ ગયા છે. આપણે અહીંયા આગળ બપોરે જમી હરિહર કરી અને વળી પાછું 3 વાગ્યા સુધી આપણે માતાઓ બહેનોને સત્સંગ પણ કરવાનો. 3 વાગ્યા પછી વળી પાછા આપણે ભગવાનના ગુણગાન ગાવાના શરૂ કરવાના. સવારમાં વહેલા 9 વાગે એટલે આવી જવાનું.
નારદજી આવો વિચાર કરે છે. ધીમે ધીમે સમય વીતતો ચાલ્યો. જ્યારે આ પૃથ્વીનું બંધારણ થયું ને ત્યારે પ્રથમ પૃથ્વીની ઉપર દાનવો અને માનવી આનો વિસ્તાર વધતો ગયો, વધતો ગયો, વધતો ગયો, ખૂબ વિસ્તાર વધી ગયો. જગદંબાએ એ જ વખતે ત્યાં યજ્ઞ કરે, એ બ્રાહ્મણો ઋષિમુનિઓ યજ્ઞ કરે છે ત્યારે એની અંદર આ દાનવો બધા હતા, એ એમની અંદર હાડકા ઓમે છે. પોતાના ઋષિઓને કે બ્રાહ્મણોને યજ્ઞ પૂરો કરવા દેતા નથી, કારણ કે એનું પોતપોતાનું કામ બધા કરે, હવ હવનું કામ હવ કરે. એમ આ દાનવો હતા એ બધા હાડકાને માંસ નાખી અને એના યજ્ઞોને બંધ કરાવે છે. એવામાં નારદજી છે એ પોતે વિચાર કરે છે કે ઘણા સમયથી હું મૃત્યુલોકની અંદર ફરવા ગયો નથી, તો હાલને હું મૃત્યુલોકની અંદર જાઉં, જોઉં તો ખરા આ મૃત્યુલોકની અંદર હું હાલે છે. નારદજી હાથમાં વીણા લઈ અને મૃત્યુલોકની અંદર પધારે છે. પણ વીણા કેવી વગાડે છે, શું કહે છે નારદજી? શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
આવી રીતે નારદજી શ્રીમન નારાયણ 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 કરતા કરતા પૃથ્વીની માય પધારે છે અને જુએ છે મૃત્યુલોકની અંદર જ્યાં બ્રાહ્મણો અને ઋષિ મુનિઓ જ્યાં યજ્ઞ કરે છે, તપ કરે છે, ત્યાં આગળ નારદજી પધાર્યા અને જુએ છે. કહે છે કે ઋષિઓ, શું કરી રહ્યા છો? પધારો દેવર્ષિ, અમે યજ્ઞ કરીએ છીએ, પણ અમારો યજ્ઞ જે છે એ આ રાક્ષસ લોકો પૂર્ણ થવા દેતા નથી. એવો કોઈ ઉપાય તમે જાણતા હોય તો અમને કહો, અમને બતાવો, આ યજ્ઞ અમારો કઈ રીતે પૂર્ણ થાય? નારદજી કહે છે કે બ્રાહ્મણો, આ યજ્ઞ તમારે જો પૂર્ણ કરવો જ હોય તો શું કરવું પડે કે પૂર્ણ થાય? પણ એના માટે તમારે પણ કાંઈક તપ તો કરવું પડશે. કે કરીએ, તમે કહો એ કરીએ અમે. તો પૃથ્વીલોકની અંદર ઋષિમુનિઓની સાથે મળી અને તમે યજ્ઞ કરો અને અમે ભગવાનનું તમે ભજન જે કરો છો તો એવા રામ અને લક્ષ્મણને ચોકીપણું આપો ને. એ કોણ આપે? તો એને આપવા માટે કોનું જરૂર પડશે? કે વિશ્વામિત્રની.
વિશ્વામિત્રને કહે છે કે પ્રભુ, આના માટે કાંઈક કરશો? વિશ્વામિત્ર, આપણને ખ્યાલ છે બધાને કે એ વખતે દશરથ રાજાની પાસે જાય છે, રામ અને લક્ષ્મણની માગણી કરે છે. રામ લક્ષ્મણની જ્યાં દશરથ રાજાની પાસે વિશ્વામિત્રએ માગણી કરી, આપણને બધાને ખ્યાલ છે કે વિશ્વામિત્ર માગણી પૂર્ણ થઈ ત્યાં દશરથ રાજાને મૂર્છા આવી. દશરથ રાજા કહે છે કે તમે ગમે તે માગો, બીજું રાજપાટ માગી લ્યો, પણ હું મારા રામ અને લક્ષ્મણ એ તો મારા કાળજાની કોર છે, કઈ રીતે આપું? મારી બેનને આંખ છે, કઈ રીતે આપું? કે આપવી પડશે. અને આપણે જાણીએ છીએ ત્યાં આગળ ભજન લખાયું છે, મુનિવર અયોધ્યામાં આવ્યા રે, તેડવાને રઘુ નાથને રે.
મુનિવર અયોધ્યામાં આવ્યા રે, તેડવા રે રઘુ નાથને રે જી.
આવીન સરયુ માનાયા રે, જુગ તેરે જોડ્યા હાથને રે. સરયુનો કિનારો છે. વિશ્વામિત્ર આવી અને સરયુ નદીના કાંઠા ઉપર ઉતર્યા છે. અહીંયા દશરથ રાજાને ખબર પડે છે, હા, વિશ્વામિત્ર સ્વામી આવ્યા છે. પાય પૂજી આસન દીધા, એવા આવકાર દીધા રે. મુખે કઈ માગો મહારાજ રે, અવધ જાણો આપણી રે.
કેવો આવકાર આપે છે, એમને ત્યાંથી લાવે છે, ચરણ સ્પર્શ કરે છે, એને ધુએ છે, બાપજીને આસન આપે છે, બે હાથ જોડી અને પછી કહે છે કે હવે માગો, શું આપું તમને? જે માગશો એ આપવા હું, કારણ કે તમે એવું નહીં રાખતા કે હું તમે માગીશ ને કંઈ નહીં મળે, કારણ કે આ અયોધ્યા જે છે એ હવે તમારી છે, એવું જાણી અને તમારે જે જોઈએ તે માગો. દશરથ રાજા કહે છે વિશ્વામિત્રને, જે જોઈએ તે માગો. કુંવર તમારા આપો, રામ અને લક્ષ્મણ રે.
કુંવર તમારા આપો,
જહો
રામાયણ લક્ષ્મણ રે.
આવીને સરી આવીને કાર્યને રે સુધારે રે, આવ્યો છું એમને તેડવા રે જી. મારે કાંઈ જોતું નથી, મને તમારા કુંવર રામ અને લક્ષ્મણ બે આપો. કારણ કે આવી અને પેલા યજ્ઞો કરે છે ઋષિમુનિઓ બ્રાહ્મણો, એના યજ્ઞને પેલા રાક્ષસો પૂર્ણ થવા નથી દેતા, એમાં હાડકા હોમે છે, માંસ હોમે છે. એટલા માટે હું તમારા બે પુત્રને લેવા માટે આવ્યો છું, મને માત્ર બે પુત્રને આપો. આવે ઓલા રાક્ષસોને મારે, એના કાર્ય કંઈક સુધરે, એટલા માટે આવ્યો છું. વિશ્વામિત્ર શું કહે છે? કુંવર મારા છે મુનિ, કુળના રે દીવડા રે, કુંવર મારા છે.
કુળના દીવડા રે,
એ બે કુંવર તો મારા કુળના દીવડા છે, ઝગમગતા તેજ. કેમ કરીને આપું? મરવાન કેમ કરીને હું મૂકું રે, કુંવર નહીં મારા કાળજા રે રે જી.
તમે કહો છો કે કુંવર આપો, ઓલા યજ્ઞને સુધારવા છે, રાક્ષસોને કંઈક મારે, પણ હું કેમ આપું? એ કઈ મારા એકલા માત્ર કુંવર નથી, એ તો મારા કાળજા છે. એમ કેમ મરવા માટે મૂકું? અને એવું શું નક્કી છે કે રાક્ષસોની સામે આ બે બાળકો એ રાક્ષસોને મારે, કદાચ આને કંઈ થાય તો મારા કાળજા છે. ત્યારે રામ અને લક્ષ્મણ બંને વાત કરે છે કે ભાઈ, કે હા, કે પિતાશ્રીને કંઈક સમજાવીએ આપણે, આ સમય આવ્યો છે. આજે પિતાજી આપણા દ્વાર બંધ કરે છે અને બંધ નથી કરવાના. ત્યારે રામ અને લક્ષ્મણ પોતાના પિતાજીને કહે છે કે પિતાજી, આ વિલંબ ન કરો, આવેલી તકને તમે ઝડપી લ્યો, આવેલો સમયને કંઈક સુધારી લ્યો. કેમ કે અમને જવાની રજા આપો, અમે એના કાર્યને સુધારશું. અને ત્યારે વિશ્વામિત્ર છે એ આપણે બધા જાણીએ છીએ, રામ અને લક્ષ્મણને બાપજીને વિનંતી કરીને કહે છે કે લઈ જાઓ, પણ ધ્યાન રાખજો, કાંઈ વાંધો નહીં. એ વિશ્વામિત્ર છે એ રામ અને લક્ષ્મણને લઈ અને પેલા ઋષિ મુનિઓ છે એ યજ્ઞ કરે છે ત્યાં આગળ આવે છે. ટૂંકમાં કહીએ તો રામ અને લક્ષ્મણ ભૂદેવોને કહે છે, ઋષિઓને કહે છે કે તમે યજ્ઞ શરૂ કરો, હવે અમે બંને ભાઈઓ છીએ. ઋષિમુનિઓ તપ કરવાનું, યજ્ઞ કરવાનું શરૂ કરે છે. પેલા રાક્ષસો આવે છે, એ રાક્ષસોને રામ અને લક્ષ્મણ બંને પોતાના બાણથી સંહાર કરે અને રાક્ષસોને મારે છે. પેલા બ્રાહ્મણો અને ઋષિઓ એ વંદન કરે છે. રામ લક્ષ્મણ કહે છે કે ભૂદેવો, તમે અમને વંદન ન કરો. કેમ? તમે તો અમારા ગુરુવર છો અને અમારો ક્ષત્રિય ધર્મ છે કે ભૂદેવો છે, બ્રાહ્મણો છે, સાધુ સંતો છે, ગાયો છે, એમની રક્ષા કરવી એ અમારો ધર્મ છે. એટલે આપણે કહીએ ને કોઈ નવું મંદિર બનતું હોય, આપણે બનાવતા હોય, કોઈ યજ્ઞ કરતા હોય, ત્યારે આપણે એવું કહેવામાં આવે છે કે કોઈ ક્ષત્રિયનો દીકરો નાનામાં નાનો ભલે 5 વર્ષનો બાળક હોય એને પણ ત્યાં આગળ રાખવામાં આવે છે. શું કામ? એ યજ્ઞ તો જ પૂર્ણ થયો કહેવાય. હવે તો આપણે એવું કંઈ કરતા નથી, કરતા હોય તો મને ખબર નથી, પણ ખરેખર આ યજ્ઞ પૂરા થાય ને એમાં એક ક્ષત્રિય હોવો જોઈએ, હોવો જોઈએ ને હોવો જોઈએ.
ત્યારે યજ્ઞ પરિપૂર્ણ થાય છે. આપણે માતાઓ બહેનો પેલું સ્વસ્તિક કરે છે, શું કહેવાય, સાખ્યો. હાલો ખાલી ચાર પાંખડા વાળી દઈએ એટલે સાખ્યો કહેવાય. એવું હોય બેનો? એવું ન હોય ને. ચાર પાંખડા વાળીએ તો ખરા, પણ છતાં એક એક પાંખડું વધારે વાળવું પડે ત્યારે એ સ્વસ્તિક પૂર્ણ થાય. કોઈ પણ વસ્તુ પૂર્ણાવંતી આમ થતી હોય. અહીંયા આગળ નારદજી છે તે આવી રીતે મૃત્યુલોકની અંદર બધા જે બ્રાહ્મણો છે એ વિચાર કરી રહ્યા છે, ત્યાં આજે પૃથ્વી પરની અંદર પાપનો ભાર વધી રહ્યો છે. સૌ બ્રાહ્મણો ભેગા મળી અને માતા પૃથ્વીને રીઝવવા માટે એ મહાયજ્ઞ કરી રહ્યા છે. સૌ બ્રાહ્મણો આવી રીતે યજ્ઞ કરે છે ત્યારે પૃથ્વી માતાનો યજ્ઞ પણ યજ્ઞ કેવી રીતે કરે છે? બ્રાહ્મણ કરે છે, કરે સંતો ભક્તો, ચાલો આપણે અત્યારે પૃથ્વી માથે પાપનો ભાર વધી રહ્યો છે, તો ચાલો આપણે બધા યજ્ઞ કરીએ અને આ પૃથ્વી ઉપરનો પાપનો ભાર આપણે થોડોક હળવો થાય અને આપણને બધાયને શાંતિ મળે એવો કંઈક યજ્ઞ કરીએ. તો બ્રાહ્મણો કહે છે ચાલો યજ્ઞ કરીએ આપણે. અહીંયા રાક્ષસો સાંભળે છે, સેનાપતિને કહે છે, સેનાપતિ ક્યાં ચાલો આજે આપણે પૃથ્વી ઉપર યજ્ઞ હાલી રહ્યો છે ત્યાં આગળ આપણે યજ્ઞ બંધ કરાવીએ અને ઋષિ મુનિઓને કાપી અને એમના પણ ટુકડા કરી નાખીએ. કોણ કહે છે? રાક્ષસો. એનો સેનાપતિને કહે છે. ત્યારે રાક્ષસોના સેનાપતિ હોય એ કેવા હોય? એની જેવા જ હોય. એને પણ જોમ ચડ્યું કે ચાલો, અને આપણે તો એ જ કરવું છે કે બહુ સારું, હાલો આપણે જઈએ બધા. હવે આવી રીતે ધીમે ધીમે પેલા બ્રાહ્મણો યજ્ઞ કરે છે, ત્યાં મૃત્યુલોકની અંદર સૌ બ્રાહ્મણો યજ્ઞ કરવા જઈ રહ્યા છે ત્યાં પેલા રાક્ષસો આવે છે.